કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આજના સમયની કે જૂના સમયની કોઈ પણ શોધખોળ હોય તો શરૂઆતમાં તો તે માત્ર ને માત્ર કલ્પના જ હતી. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી જેમ્સ એલન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આ તો જે સુવિચાર છે તેનો વિષય છે સપનાઓ, ડ્રીમ્સ. શ્રી જેમ્સ એલન સાહેબે લખ્યું છે કે જેને તમે કલ્પી શકો છો, આપણે કલ્પી શકીએ છીએ, તેને પ્રાપ્ત પણ કરી શકીએ છીએ. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે સપનાની છે. જ્યારે આપણે નાના હતા, બાળપણમાં હતા, ત્યારે આપણે ઘણી બધી એવી કલ્પનાઓ કરતા હતા કે જેને આપણે સપનાનું નામ આપતા હતા. કે આપણે વિચારીએ કે મારે પોલીસવાળા બનવું છે, મારે આર્મીમાં જવું છે કે ડૉક્ટર બનવું છે કે એન્જિનિયર બનવું છે, તો તેની આપણે કલ્પના કરતા અને આપણા સપનામાં તે આપણે બની પણ જતા. હવે આ જ વાતને આગળ વધારતા શ્રી જેમ્સ એલન સાહેબ કહી રહ્યા છે કે જે સપના જુઓ છો તે તો ખરેખર પહેલું પગથિયું છે જ હાંસિલ કરવા માટેનું, પણ સાથે સાથે એ સપનાને બેઝ બનાવીને જો તમે કલ્પના કરી શકો કે અમુક વર્ષો પછી તમે તે બની ગયા છો અને તમે તે કરી રહ્યા છો, તો એ જે કલ્પના શક્તિ છે એ તમને ધીરે ધીરે કરીને એ સાંકળ સુધી જોડશે કે તમારે કેટલી મહેનત કરવી પડશે અને કેવી રીતે મહેનત કરવી પડશે. એટલે મારા મિત્રો, વાત એવી છે કે પરિણામ ઉપરથી સવાલ ઉપર આવવાનું છે. જો આપણે આવું કરી શકીએ તો ખરા અર્થમાં, સાચા અર્થમાં આપણે આપણા કલ્પના શક્તિનો સારો અને સાચો ઉપયોગ કરીને આપણે જે કંઈ બનવું છે, જે કંઈ કરવું છે તે કરી શકીએ છીએ. મારા મિત્રો, અહીંયા ફક્ત શરત એટલી જ છે કે આપણી જે કંઈ બનવાની રુચિ છે, આપણી જે કંઈ કલ્પના જે કરીએ છીએ, જે સપના જોઈએ છે એ સારા અને સાચા હોવા જોઈએ, સમાજ ઉપયોગી હોવા જોઈએ, દેશ માટે ઉપયોગી હોવા જોઈએ અને દુનિયા માટે પણ ઉપયોગી હોવા જોઈએ. જો મારા મિત્રો આપણે આટલું કરી શકીએ તો આપણે ખરેખર સાચા અર્થમાં કલ્પના શક્તિનો ઉપયોગ કરીને આજે જ આપણે તે કામ ઉપર લાગી શકીએ છીએ કે જેનું આપણે વર્ષો પછી પરિણામ જોઈએ છે. એટલે મારા મિત્રો, અહીંયા વાત છે લક્ષ્યની, લક્ષ્ય બનાવીને તેની ઉપર કામ કરવાની, કલ્પના શક્તિથી આપણે તે બની ગયા છીએ તે વિચારવાની અને તે બનતા બનતા આપણે કેટલી પદ્ધતિઓમાંથી, કેટલી પ્રક્રિયામાંથી પસાર થયા છીએ અને આપણે શું શું કર્યું છે તે બધું જ આપણે કલ્પનાથી વિચારી શકીએ છીએ અને પછી જ આપણે સપનાને આપણા કલ્પના શક્તિનો ઉપયોગ કરીને હકીકતમાં ફેરવી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, સપનાનો આ ગુણ આપણા હૃદયમાં ઉતારી, આપણા મનમાં ઉતારી અને આપણા જીવનમાં આગળ વધતા રહીએ. એટલા માટે શ્રી જેમ્સ એલન સાહેબે કહ્યું છે કે જેને કલ્પી શકાય છે તેને હાંસિલ પણ કરી શકાય છે. Thank you.